જખૌ બંદર પર માછીમારી કરી ગુજરાન ચલાવતા 2000 લોકોને ન્યાય અપાવવા બહુજન આર્મીના પ્રમુખ લખન ધુવાએ તંત્ર અને સરકારને જવાબદાર ઠેરાવ્યા. સરકાર અને તંત્રની આખરે આંખ ખુલી અને માછીમારોને દરિયો ખેડવાની પરવાનગી અપાઈ. જખૌ, તારીખ 12/7/2025. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું, તે દરમિયાન દેશની સુરક્ષા માટે કચ્છના બંદરો નારાયણ સરોવર, જખૌ જેવા બંદરો પર માછીમારી કરતા લોકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું હતું. બાદમાં ભારત પાકિસ્તાન યુદ્ધ પૂર્ણ થયા પછી પણ જખૌના માછીમારી કરતા લોકોને છૂટ ના મળી હતી. આશરે 2000થી વધુ લોકો જે માછીમારીનું રોજગાર કરતા હતા તે પરિવારો બેરોજગાર થઈ ગયા હતા. માહિતી મળ્યા અનુસાર ત્યાંના માછીમારોએ દરિયાને ખેડ કરવા અને પોતાનું રોજગાર શરૂ કરાવવા સંબંધિત કચેરીઓમાં અનેક ધક્કા ખાઈ રજૂઆત પણ કરી હતી, પણ તંત્ર કે સરકાર દ્વારા કોઈ નિર્ણય ના આવતા માછીમારોએ બહુજન આર્મીના લખન ધુવાનો સંપર્ક કર્યો હતો. ત્યારે આ સમસ્યાના નિવારણ માટે બહુજન આર્મીના લખન ધુવા, મીડિયા કન્વીનર માવજી હિંગણા, દિવ્યરાજસિંહ જાડેજા, મનજી ફફલ, રમેશ ભાનુશાલી વગેરે લોકોએ સ્થળ પર જઈ માછીમારી કરતા લોકોની પરિસ્થિતિ કેવી છે અને તેમની રજૂઆત સાંભળી હતી. જાણવા મળ્યું હતું કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ શરૂ થયું ત્યારે તારીખ 4/5/2025ના રોજ બંદર પર માછીમારી કરવાનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પણ યુદ્ધ પૂર્ણ થયા બાદ પણ પરિસ્થિતિ એની એ જ છે. અહીં આશરે 2000થી વધુ લોકો બેરોજગાર બન્યા છે અને હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આ બાબતે બહુજન આર્મીના લખન ધુવા તેમજ ટીમ દ્વારા સરકાર તેમજ તંત્રને આ બાબતે રજૂઆત કરાઈ હતી. આશરે 2 મહિના બાદ તારીખ 10/7/2025ના રોજ સરકાર અને તંત્ર દ્વારા માછીમારી કરતા લોકોને છૂટ આપવામાં આવી છે.
માછીમારો સાથે મુલાકાત કરી. 2 તારીખના આ જ વિસ્તારમાં હું આવ્યો હતો ત્યારે અહીંના લોકોએ જે સમસ્યા છે માછીમારીનો ધંધો બંધ હતો, એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડતી અને લગભગ 2000થી 3000 લોકોને રોજગારી છીનવાઈ ગઈ હતી. ખુશીની વાત એ છે કે 2 તારીખના આવ્યા બાદ આ 10 તારીખથી માછીમારીનો ધંધો પાછો ચાલુ થઈ ગયો છે. જે પણ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા એ તમામ પ્રયત્નો થકી આજે માછીમારી ફરીથી ચાલુ થઈ ગઈ છે. અને સરકારની જે કિનાખોરી ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, એમના ધંધા ઉપર આજે અહીંયા જોઈ શકીએ છીએ આ લોકોના મકાન દબાણના નામે તોડી પાડવામાં આવ્યા. આ જે કિનાખોરી છે આ સરકાર ન કરે. અને જે ભાજપના મળતિયાઓ જે બહુ ઉછળકૂદ કરે છે એને ખાસ કહેવા માંગુ છું કે તમારાથી જે થતું તો કાંઈ છે નહીં, અને જે કરે છે એનામાં શ્રેય લેવા માટે મહેરબાની કરીને દોડીને ઉતાવળ ક્યાં નહીં કરશો. કારણ કે જો તમારાથી કામ થતું હોય તમારા અબડાસાના ધારાસભ્યથી, તો આ જેટલા પણ મકાન ફગાડ્યા છે તમામે તમામ મકાન મંજૂર કરીને બતાવો. એક મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું ધારાસભ્ય શ્રી અબડાસાને, જો થતું હોય તો આ કરીને બતાવો. આ ગરીબ લોકોએ તમને વોટ આપીને તમને ચૂંટ્યા છે, તમારા પાસે રજૂઆત કરવા આવે છે ત્યારે કહો છો કે સરકાર મારી સાંભળતી નથી, તો રાજીનામું આપી દો. જે કરે છે એમને કરવા દો. અમારા જેવા આંદોલનકારી જો સરકારમાંથી કામ કઢાવી આવતા હોય તો તમે ધારાસભ્ય છો, તમને લિખિતમાં અરજી આપવાની ન હોય, તમને ઓર્ડર કરવાનું અધિકારીને. મારા એક ફોનથી ફિશરિંગ અધિકારી દ્વારા એક જ દિવસમાં, એક જ રાતની અંદર બીજા દિવસે ઓર્ડર આવી ગયું કે 10 તારીખથી ફિશરિંગ કરી શકે છે આ લોકો. તમે તો ધારાસભ્ય છો, તમે ફોન કરો, ઓર્ડર કરો, આ મંત્રીઓને લવ લેટર લખવાનું બંધ કરો. સાહેબ, મારી એક વિનંતી છે આપને, આ તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયું. હવે અહીંયા કને જે માછીમારો છે એમના જે મકાનો પડી ગયા છે, તોડી પાડવામાં આવ્યા છે, એમના મકાનો પાસ કરાવો. હું તો લડીશ જ, અમારી ટીમ લડવાની છે એમના માટે, પણ તમે શ્રેય લેવા માટે જે ભાજપવાળા દોડીને નીકળો છો, શ્રેય લેવાનું બંધ કરો અને કામ કરીને બતાવો. પેપરમાં પછી આપો, આ કામ થઈ ગયું, ચાલો આ કરીને બતાવો. હું ચેલેન્જ તમને આપું છું, અન્યથા હું તો આ લોકો માટે છું જ, હું કરીને બતાવીશ, એવું પણ ચેલેન્જ આપું છું. આજે અહીંયા કને આવ્યો, આ લોકોનું માન સન્માન આ લોકોએ આપ્યું કે આખી ટીમનું અભિનંદન કે ભાઈ જે કામ 2 મહિનાથી નથી થતું, ભૂખે મરતા હતા, અહીંયાના કૂતરાઓ ભૂખે મરતા હતા, માણસોને વગડતા હતા, આજે એ કૂતરાઓને માછી મળે છે. આજે માછીમારીનો ધંધો ચાલુ થયો તો અહીંયા કને 2000થી 2500 માણસોને રોજગારી મળે છે. આ 2 મહિનાની અંદર ભાજપની સરકાર તાલુકામાં હોય, ભાજપની સરકાર જિલ્લામાં હોય, ભાજપની સરકાર રાજ્યમાં હોય, ભાજપની સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય અને તમે એમ કેમ કહેતા હો કે ભાઈ અમારી કોઈ સાંભળતું નથી, તો ખરેખર શરમજનક બાબત કહેવાય. અમે આ કરીને બતાવ્યું છે ને આવનારા દિવસોમાં અબડાસામાં જેટલી પણ સમસ્યા છે એના માટે લડશું. મારી એક વિનંતી છે ભાજપના દરેક લોકોને અને ચેલેન્જ છે કે અહીંયા કને જે મકાના તોડી પાડવામાં આવ્યા છે તાત 1 મહિનાની અંદર ઓર્ડર પાસ કરાવો અને આ મકાનનું કામ ચાલુ કરાવો. ચાલો, નકર હું કરીને બતાવીશ એ 6 મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું તમને. સરકાર તમારી છે, મારી નથી, અમારી ટીમની સરકાર નથી, પણ કરીને બતાવશું એ પણ.
લખનભાઈ, ઘણીવાર
જે જગ્યાએ બેઠો છું જખાઉમાં, મેં પહેલાં વાત કરી કે તમામે તમામ મકાનો જે દબાણના નામ ઉપર તોડી પાડવામાં આવ્યા છે એ મકાન પાસ કરાવે, જમીન પાસ કરાવે, પછી મકાન પાસ કરાવે અને આ લોકોને મકાન બનાવીને આપે. 1 મહિનાની અંદર ખાલી તમે જમીન અને મકાન પાસ કરાવીને બતાવો. ભાજપના એક એક વ્યક્તિને આ મારો ચેલેન્જ છે અબડાસામાં. બીજો કે અહીંયા આગળ અબડાસામાં ગામડાઓમાં જઈએ ત્યાં રોડ આઝાદી પછી ઘણા ગામડાઓમાં બન્યા નથી, તો રોડ બનાવીને બતાવો. ત્રીજો મુદ્દો એ છે કે જે જે અબડાસામાં સ્કૂલો છે જે ખંડિત પડી છે, જે સ્કૂલોનું બાંધકામ તૂટેલું છે, સ્કૂલોને તોડી અને નવી ઓર્ડર તો આવી ગયું છે પણ અધિકારીઓ માનતા નથી, તો એ અધિકારીઓને ખખેડીને 1 મહિનાની અંદર કામ ચાલુ કરીને બતાવો.
આવા અનેકો મુદ્દા છે. તમે કરો અને તમે શ્રેય લ્યો, મને કોઈ વાંધો નથી, પણ જ્યાં હું જાઉં, મારી ટીમ જાય અને એ કરીને બતાવે અને પેપરમાં તમે એમ આપતા હો કે અમે કર્યું છે, અમારી રજૂઆતથી કરી છે. ભાઈ, તમારા ધારાસભ્યો તો કહે છે કે સરકાર અમારી માનતી નથી. જાહેરમાં બોલ્યા છે ને પ્રજાની વચમાં બોલ્યા છે, હું નથી બોલતો, એમના શબ્દ છે. ભાઈ, તમે કરો અને તમે શ્રેય લ્યો, કોઈ વાંધો નથી, પણ તમે નથી કરતા એનો શ્રેય તમે લેશો. શિક્ષકોની ભરતી કરી તો કચ્છના તમામે તમામ ગુંડ ભાજપના નેતાઓ હાલી નીકળ્યા કે અમે શિક્ષકોની ભરતી કરાવી. ભાઈ, ગાંધીનગર ત્યાં આગળ ધરણા કર્યા, આંદોલન અમે કર્યું છે, તમે નથી કર્યું. અને બીજી વાત, કોઈ પણ સાંસદો, ધારાસભ્યો હોય, એમને ક્યારેય પણ મંત્રીને લવ લેટર લખવાનું ન હોય. એમને ઓર્ડર કરવાનું હોય કે ભાઈ, અમારા વિસ્તારમાં આ વસ્તુ ખૂટે છે અને કરો, નહીંતર અમે રાજીનામું આપીએ છીએ. પ્રજાએ ચૂંટ્યો છે ને કે ઈવીએમ મશીને ચૂંટ્યો છે? એક સ્પષ્ટતા એ પણ કરવાની. જો ઈવીએમ મશીને ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ નહીં કરતા, અને જો પ્રજાએ ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ કરો, અને હવે કરવા પડશે.
છે. હું જખૌ ગામનો માછીમાર છું. 7 મહિના રોજ હમણાં ઓપરેશન દુર્યોધનના કારણે અને દેશની સુરક્ષાના કારણે 7 મહિના રોજ ગુજરાત સરકાર દ્વારા એક ગેજેટ બહાર પાડવામાં આવ્યો હતો. જખૌ, નારાયણ સરોવર અને લખપતમાં તમામ માછીમારી ઉપર, માછીમારીની તમામ પ્રક્રિયા ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. ત્યાર પછી ઓપરેશન દુર્યોધન પૂર્ણ થયા પછી પણ આ ત્રણ સેન્ટરો ઉપર માછીમારી માટે પરવાનગી આપવામાં આવી નહીં. પછી જખૌ બંદરના માછીમારો બધા ભેગા થઈ અમે બધા ભુજ પીસી ઓફિસે ગયા હતા. ત્યાં એ લોકોએ કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં. ત્યાર પછી અમે કલેક્ટર સાહેબને મળ્યા હતા. બધી જગ્યાએ જે જે જગ્યાએ દોડવાનું હોય તે જગ્યાએ અમે દોડ્યા હતા. અમારો કોઈ નિરાકરણ આવ્યો નહીં. ત્યાર પછી અમને જાણવા મળેલ લખનભાઈ દુઆ સાહેબ અહીંયા જખૌ બંદર ઉપર આવ્યા હતા. અમે અમારી જે પણ પરેશાની મુસીબત હતી અમે સાહેબને જણાવ્યો હતો. પછી એ લોકો લખનભાઈ સાહેબ અમારા ભેગા ઊભા રહ્યા, અમારા ભેગા ઊભા રહી કરીને રજૂઆત કરી. પછી જે જે જગ્યાએ જે જવાનું ત્યાં કાર્યવાહીઓ કરાવીને પછી ચાલુ કરાવ્યું. એ લખનભાઈ દુઆ સાહેબ જ્યારે જખૌ બંદર ઉપર આવ્યા ત્યારે 8 દિવસની અંદર માછીમારી ઉપર જે પ્રતિબંધ હતો તે હટાવવામાં આવ્યો અને અત્યારે માછીમારી ચાલુ છે. અમારે બધાની રોજી ચાલુ છે, મજૂરોની રોજી ચાલુ છે, માછીમારોની રોજી ચાલુ છે. એ માછીમારી પ્રતિબંધના કારણે જે શ્વાનો ભૂખે મરતા હતા એ લોકોને બી અત્યારે ખાવાનું બધું માછીમારો દ્વારા આપવામાં આવી રહ્યું છે. એટલે બધાની જે સમસ્યા હતી બધી પૂર્ણ થઈ છે. એટલે અમે બધા જખૌ ગામના માછીમારો લખનભાઈ દુઆ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ અને કહીએ છીએ કે તમે આવી રીતે જ ગરીબોની મદદ કરતા રહો અને તમે આગળ વધતા રહો એવી અમે દુઆ કરીએ છીએ.
અસાંજી हिन 95 वर्ष में जेको हिकिड़ो बंदर चवाजे जखो बंदर, જॾहिं तॾहिं असां સિક્યોરિટી જે બહાને વધી ગરીબ માણહू ભૂખ મરે था, कई કંઈક રજૂઆત મિણી કી કયાસીं, એ તંહિંખે કયાસીं, સરકારી ઓફિસ તંહિંખે असां 10 बार असीं विनती कयासीं, मड़े असांखे આશ્વાસન ॾिनो ते त असां वटि ख़ासि करे ने असांजा लखन दुआ भाई आया ने असांजी रजूआत सुणियो ऐं मिणी जी रोज़ी रोटी खुली हुई ऐं मड़े रोज़ी रोटी ते मिणी खे कम से कम 15 थी 2000 माण्हू रोज़ी रोटी जॻह थी विया। असीं हाणे मिणी खे धन्यवाद करियूं था पत्रकार भाईअ खे ऐं जंहिं जंहिं असांखे।